નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય માતાજી. આજે હું YUVRAJSINH જાડેજા એક ક્ષત્રિય સમાજના બાળક તરીકે, ક્ષત્રિય સમાજના દીકરા તરીકે આજે થોડી વાત એ તમારા બધા સમક્ષ કરવા માટે આવ્યો છું. જી હા, જે રીતે વર્તમાનનો જે મુદ્દો જે ચાલી રહ્યો છે કે ક્ષત્રિય સમાજની જે અસ્મિતા છે એને જે લાંછન લાગે એવી વાત જે કરવામાં આવી છે અને એ ક્ષત્રિય સમાજને લાંછન લાગે જેવી વાતમાં અત્યારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે મોવડી મંડળ છે એ મોવડી મંડળ પણ અત્યારે આગળ આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક આ જે મુદ્દો છે એને ઠારે પાડવાના માટેના જે અત્યારે પ્રયાસો થઈ રહ્યા છે તેના માટેની ચર્ચા આજે કહી શકાય કે મારા જે વડીલજનો છે, મારા જે કહી શકાય ક્ષત્રિય સમાજના યુવાન મિત્રો છે, મારી જે બહેનો છે, જે મારી માતાઓ છે, આજે હું આ સંવાદ એમની સાથે કરી રહ્યો છું. જી હા, ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે સંવાદ છે, અત્યારે તો કહી શકાય કે અત્યારનો જે મુદ્દો છે અને જે રીતે અત્યારે આખા પૂરા ગુજરાતની અંદર અલગ અલગ રીતે બધા જ જગ્યાએ કોઈને કોઈ જગ્યાએ કરણી સેના છે, કોઈને કોઈ જગ્યાએ કોઈ ક્ષત્રિય સમાજના સંગઠનો છે, સમિતિઓ છે અને આ રીતે પોતાના વિરોધ પ્રદર્શનના સૂર જે છે એ અત્યારે બહાર લાવી રહ્યા છે અને એન કેમ પ્રકારે જે પણ જેની અસ્મિતાને જે ઠેસ પહોંચી છે ત્યારે એ બધા જ લોકો આજે બહાર આવી અને પોતાની વાત એ રજૂ કરી રહ્યા છે. એટલે કવિ દુષ્યંતની બહુ સારી વાત છે ને કે સિર્ફ હંગામા ખડા કરના, સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં, સારી કોશિશ ये હૈ કે સુરત બદલની ચાહીએ. બસ આટલી જ વાત છે અમારી. અમારે હંગામો નથી કરવો, અમારો મકસદ એક જ છે કે સુરત બદલવી જોઈએ. સુરત એટલે કઈ? તો કે પરસોત્તમભાઈ રૂપાલાની જે ટિકિટ જે રાજકોટ લોકસભા ઉમેદવાર તરીકે આપવામાં આવી છે તે એ બદલવી જોઈએ. બીજું કે જે સમાધાનની જે વાત કરવામાં આવે છે તો સમાધાન બહુ સહેલું છે, સમાધાન બહુ સરળ છે. સમાધાનમાં ભારતીય જનતા પાર્ટી આટલી બધી જે અત્યારે મશક્કત કરી રહી છે એ કરવાની જરૂર જ નથી, કેમ કે સમાધાન બહુ સહેલું છે, સમાધાન બહુ સરળ છે. જે રાજપૂતોએ, જે ક્ષત્રિય સમાજે, જે ક્ષત્રિય સમાજના જે પૂર્વજો છે એ પૂર્વજોએ પોતાના લીલા માથાના બલિદાન આપી દીધા પોતાના સ્વાભિમાન માટે, આ દેશની જે કહી શકાય કે સીમાડા છે એ સીમાડાની સુરક્ષા માટે પોતાનું સર્વસ્વ ત્યાજી દીધું. જેની પાસે પોતાના બાહુબળથી જીતેલા 562 દેશી રજવાડાઓ હતા, એ તમામ દેશી રજવાડાઓ આ દેશના એકીકરણમાં સરદાર પટેલે જ્યારે હાકલ કરી ત્યારે સમર્પિત કરી દીધા. જો તમે એટલું તો સમજી શકો, જે દેશી રજવાડાઓ સમર્પિત કરી દે અને તમારા માટે માથા કુરબાન કરી દે તો ભારતીય જનતા પાર્ટી શા માટે એક વ્યક્તિની ટિકિટ કુરબાન નથી કરતી? શા માટે એક વ્યક્તિ માટે અત્યારે આટલી ધમપછાડા કરે છે?
અમે જરા પણ એવું નથી કહેતા કે ક્ષત્રિય સમાજની જે આગવી સંસ્થાઓ છે એની પણ ક્યાંય માંગણી નથી કે તમે આ ક્ષત્રિય સમાજને આ ટિકિટ આપો, એવી જરા પણ માંગણી નથી. તમે અહીંયાથી પાટીદાર ઉમેદવારને પણ રાખો, કોઈ વાંધો નહીં, અમે એમના પણ સાથ સહકાર અને સહયોગમાં રહેશું, એ પ્રકારની વાત અત્યારે કરી રહ્યા છે. તો અમારો વિરોધ એ બહુ સ્પષ્ટ છે, ફક્ત રૂપાલાજીનો જ વિરોધ છે. જે ક્ષત્રિય સમાજના જે મોવડી મંડળ છે, જે સંકલન સમિતિ છે, જે અલગ અલગ સંસ્થાઓ છે, એનો એક સૂર છે કે ભાઈ રૂપાલાજીના જે વિવાદિત નિવેદન અને જે બફાટ છે, અમને એનો વિરોધ છે. કેમ કે એના કારણે અમારી જે અસ્મિતા, અમારી જે ગરિમા, અમારું જે અસ્તિત્વ છે એની ઉપર એમને સવાલ ઉઠાવ્યો છે. હવે જ્યારે એને રોટી બેટી ઉપર સવાલ ઉઠાવ્યો છે ત્યારે અમે સ્પષ્ટ કહીએ છીએ કે અત્યારે આ સ્વાભિમાનના ભોગે એ સમાધાન ક્યારેય નહીં થાય. આ સ્વાભિમાનની લડાઈ છે. આ જરા પણ કહું છું એ અમારી ટણી નથી, જરા પણ અમારી રાજહઠ પણ નથી. બાકી અમને ટણી કરતા પણ આવડે છે. બાકી અમને એ જે લોકો સમજે છે બરાબર, એમાં પણ એમને જવાબ દેતા આવડે છે. છતાં પણ અમે અત્યારે અમારી પાસે જે લોકશાહીની જે ભાષા છે એ ભાષામાં ખૂબ શાલીનતાથી અમે અમારો વિરોધ એ પ્રદર્શન કરી રહ્યા છીએ. અમે આ ક્ષત્રિય સમાજને જરા ઇતિહાસ યાદ કરાવવા માગીએ છીએ. આ ક્ષત્રિય સમાજને એ યાદ રાખવું જોઈએ કે જ્યારે હાકલ થઈ હતી ને ત્યારે આ જે દેશી રજવાડાઓ હતા, જેના જે રાજાઓ હતા, એ રાજાઓએ આજે દેશના એકીકરણમાં, લોકશાહીમાં આપણે સર્વસ્વ કુરબાન કરી આપણી પાસે જે પણ જમીનો હતી, જે પણ જાયદાદો હતી, એનો મોટા ભાગનો હિસ્સો આપણે આ દેશ માટે સમર્પિત કરી દીધો છે, બલિદાન કરી દીધો છે. અને આ જે સમર્પિત કર્યો ત્યારે શું આપણે કોઈ માંગણી કરી હતી? આપણે કોઈ જગ્યાએ ટિકિટની પણ માંગણી કરી હતી કે ચલો અમને આટલું આમાં પ્રભુત્વ આપો? કરી શકતા હતા, એટલા સક્ષમ હતા એ રાજાઓ, એટલા સક્ષમ હતા કે આમાં એટલે કે લોકશાહીમાં પણ અનામત માગી શકે કે તમે રાજાશાહી જે અત્યારે અમારી પાસેથી લઈ રહ્યા છો એમાં તમે અમને કંઈક રક્ષણ આપો, તમે અમને કંઈક પ્રભુત્વ આપો. આ જે અત્યારે જે લોકશાહીનું જે ગઠન થઈ રહ્યું છે એમાં પણ કશું નથી માંગ્યું. આ જે સમાજ છે એ સમાજ આપનારો સમાજ છે, માગનારો સમાજ નથી. એમની સાથે જ્યારે કહેવામાં આવ્યું કે ભાઈ દેશના એકીકરણ માટે જરૂર છે દેશી રજવાડોના એક કરવાની, ત્યારે જેની પાસે સૌથી વધારે રજવાડાઓ હતા એવા આદરણીય કૃષ્ણકુમારસિંહજી એ પોતાનું સર્વસ્વ બલિદાન કરવા માટે 1800 પાદર હતા, બરાબર, તો એ કુરબાન કરી દીધા. એમના જે ધર્મપત્ની, એમને પણ આપણે બધા જ જાણીએ છીએ ઇતિહાસ, જે હાથીની વાત આવે છે, જે અંબાડીની વાત આવે છે, કે પછી એ દાયજાની જે વાત આવે છે, તો દાયજા શીખે બધું જ કુરબાન કરવા માટે એ ક્ષત્રિયાણી પણ તૈયાર હતા. પછી વાત કરવામાં આવી હતી એ સાલિયાણાની, યાદ છે ને કે તમારું સાલિયાણું બાંધી દેશું. એ સાલિયાણું પણ જતી રહ્યું, સાલિયાણું પણ જતું રહ્યું, છતાં પણ બોલ્યા નથી, છતાં પણ બીજી ત્રીજી કોઈ માંગણી નથી કરી. અત્યારે આ ઇતિહાસ એ યાદ કરાવવો જોઈએ કે આજે જેની ઉપર જે લોકો, જે પાર્ટીના લોકો કૂદી રહ્યા છે, એ હિન્દુત્વ બચાવવા માટે જ્યારે વિદ્રોહીના આક્રમણો થતા હતા આ ભારત દેશ ઉપર, ત્યારે એ ભારત દેશને બચાવવા માટે, આ હિન્દુસ્તાનને બચાવવા માટે જે લીલા માથાઓ વધેરાણા, જે ક્ષત્રિયોએ બલિદાન આપ્યા, એ બલિદાનનું આજે અપમાન કરી રહી છે ભારતીય જનતા પાર્ટી. તમે એટલું યાદ રાખજો કે જે જગ્યાએ જે બલિદાનો આપ્યા છે, જેને માથાની કુરબાની આપી દીધી છે, જરા પણ એમાં ક્યાંય પણ પાછું વળીને નથી જોયું એ સમાજ તમને કહેવાય ખભે ચડાવી અને માથે રાખ્યા છે. આ એ સમાજ છે. અને મને ખબર છે 80% એવો સમાજ છે મારો જે હંમેશા ભારતીય જનતા પાર્ટીને સમર્પિત રહ્યો છે. અમારા જે કહી શકે કે આગેવાનો જે તે શબ્દો બોલે છે, અમને ખ્યાલ છે એ શબ્દો. તો આજે આ સમાજનું અપમાન થઈ રહ્યું છે. જો વિચાર કરો, અત્યારે તમે ટિકિટ જતી નથી કરી શકતા, એ સમયમાં અમે 500 દેશી રજવાડાઓ જે હતા ને કુરબાન કરી દીધા હતા. એક ક્ષત્રિયાણીઓ, બરાબર, આ હિન્દુત્વ બચાવવા માટે, આ કેસરિયા કરવા માટે કેસરિયા, બરાબર, એ જોહર કરતી હતી. અને એ જોહર આપણા સમાજને, જે ક્ષત્રિય સમાજ છે, બરાબર, આખો જે હિન્દુત્વનો જે સમાજ છે એના રક્ષણ કાજે માટે આ કરી રહ્યા હતા. આજે કોઈ પણ કોમમાં જઈને પૂછો તો કે આ ક્ષત્રિય દરબારો આજે અહીંયા રહે છે એટલે અમને રક્ષણ પૂરું મળે છે. આજે કોઈ પણ શેરીમાં જાઓ, કોઈ પણ ગલીમાં જાઓ, ત્યારે એ બેખૌફ રીતે કહી શકે છે. અને આ જોહરનું અપમાન એ થઈ રહ્યું છે અત્યારે. આ જે રજવાડાઓ જે આપ્યા એનું અપમાન થઈ રહ્યું છે આજે. અને આ જે બલિદાનો છે એ બલિદાનનું અપમાન થઈ રહ્યું છે આજે. આજે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો ઘણું બધું કહે છે, હું એ વાતમાં પડવા જ નથી માંગતો, પરંતુ આજે ક્ષત્રિય સમાજને, સભ્ય સમાજ જે છે એ સભ્ય સમાજને એ યાદ હોવું જોઈએ કે આપણા જે ક્ષત્રાણીઓએ, બરાબર, જે આ દેશી રજવાડાઓમાં જે ખરેખર જે રાજ કર્યા છે એ ક્ષત્રાણીઓના રાજને પણ ન ભૂલવા જોઈએ.
રાણી પદ્માવતી, બરાબર, આપણે બધાને યાદ હશે, આપણે બધાને ઇતિહાસ એક ગળે કંઠસ્થ હશે કે 12,000 ક્ષત્રિયાણીઓએ જોહર કર્યા હતા. એ ભૂલવું ન જોઈએ. આપણે હજી પણ આજના દિવસે પણ ન્યાય જોવો હોય તો આવો માલવ તળાવ એવી વાત કરીએ છીએ, બરાબર. એ મીનળ દેવી, આપણે ઘણી બધી જગ્યાએ ઘણી બધી ક્ષત્રાણીઓ હોય એની પણ આપણે હંમેશા વાત રાખતા આવ્યા છીએ. અને બધું જ આપણું ક્યારેક કહી શકીએ નાયિકા દેવીથી લઈને મીનળ દેવીથી લઈ પદ્માવતીથી લઈ આપણા કહેવાય કે સોનબા ગોહિલથી લઈને નાયિકા દેવીની સાથે મહારાણા પ્રતાપ હતા તો ફૂલકુંવરબા હતા, બરાબર, એમના રાણી. એ લોકોએ કેટલી કુરબાની આપી છે. એક વખત જરાક ઇતિહાસ વાંચજો, ઇતિહાસને સમજજો. આ કુરબાની, આ બલિદાન આટલા માટે આપણે આપ્યું હતું, આટલા માટે આપણે આ કરીએ છીએ. આપણે બીજું કશું તો કંઈ માગતા નથી સત્તાધીશો પાસે. અને યાદ રાખજો, આજે જે હું વાત કરી રહ્યો છું ક્ષત્રિય સમાજના દીકરા તરીકે વાત કરી રહ્યો છું, નહીં કે કોઈ પાર્ટી, નહીં કે કોઈ વિદ્યાર્થી નેતા, નહીં કે કોઈ વિદ્યાર્થી આગેવાન, નહીં અન્ય કોઈ લીડર. આજે આ મારી વાત એ ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજમાંથી મારા કુળ અને મૂળમાં જે જગ્યાએ જે મેં હિસ્સો લીધો, જે જગ્યાએ મને જન્મ આપ્યો છે, એ જગ્યાની આજે હું વાત કરી રહ્યો છું. અને મારે બધાને કહેવાનું કે જે લોકો પણ આવતીકાલે મિટિંગમાં જઈ રહ્યા છે, જે પણ આપણા કહી શકાય કે સંકલન સમિતિ સાથે જોડાયેલા હોય કે પછી અન્ય અલગ અલગ સંગઠનો સાથે જોડાયેલા હોય, એમને એટલું જ કહેવાનું કે જે પણ જઈ રહ્યા છો, ક્ષત્રિય સમાજને વિશ્વાસમાં લઈ અને પછી જ કોઈ જ પ્રકારનો નિર્ણય કરવામાં આવે, ત્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં ન આવે. હું ચોક્કસપણે એ વાતનો સમર્થિત રહ્યો છું, ભલે કદાચ ઘણા બધા લોકોને નહીં ગમતું હોય કે મિટિંગ કરવી જોઈએ કે મિટિંગ ન કરવી જોઈએ, તો હું ચોક્કસપણે એવું માનનાર, આ મારો વ્યક્તિગત નિર્ણય છે, આમાં સમાજનો નિર્ણય ક્યાંય નથી, કે હું માનું છું કે નિર્ણય કરવો જ જોઈએ, નિર્ણય કરવો જ જોઈએ, જવું જ જોઈએ, અહીંયા બેસવું જ જોઈએ, વાટાઘાટોમાં વાતમાં એ લોકો શું કહેવા માગે છે સાંભળવું જ જોઈએ, એમાં ના જ નથી, બરાબર. પણ જ્યારે નિર્ણય કરવામાં આવે, જ્યારે કોઈ પણ વાતના કન્ક્લુઝન ઉપર આવવામાં આવે, ત્યારે સર્વ સમાજને સાથે લઈ, સર્વ સમાજને કહું છું, ફક્ત ક્ષત્રિય સમાજને નહીં, સર્વ સમાજને સાથે લઈ અને પછી નિર્ણય જાહેર કરજો. ત્યાં સુધી કોઈ નિર્ણય જાહેર ન કરતા. તમે મને બોલાવો કે તમે મને ન બોલાવો, એનો કોઈ મને રંજ નહીં રહે. કેમ કે જે લોકો, જે વડીલો જઈ રહ્યા છે એ વડીલો ખૂબ હોશિયાર છે, ખૂબ આ સમાજને આગળ કહી શકાય કે જાણી રહ્યા છે અને સમજી પણ રહ્યા છે. જે લોકો અત્યારે કહી શકાય કે એક રાજકીય સ્તરે ક્ષત્રિય સમાજના જે આગેવાનો બની અને ભારતીય જનતા પાર્ટી સાથે મળવા ગયા છે આજના દિવસે પણ, બરાબર, તો એને પણ હું વિનંતી કરું છું જે ભારતીય જનતા પાર્ટીમાં છે તેને, કેમ કે હું આને ખરાબ ઇન્ટેન્શનથી નથી કહેતો. હું માનું છું કે કદાચ તમારા માટે પણ આ ધર્મ સંકટ હશે. જે ક્ષત્રિય સમાજના આગેવાનો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે અને ભારતીય જનતા પાર્ટી કે કરવા માટે મજબૂર છે, એના માટે પણ હું થોડુંક મારા વ્યક્તિગત જે કહી શકાય મારો સ્વભાવ રહ્યો છે એમાં હું માનું છું કે કદાચ તમારો ધર્મ સંકટ હશે, બરાબર, ધર્મ સંકટ હશે. જે રીતે ગુરુ દ્રોણ, ગુરુ કૃપ, બરાબર છે, ગુરુ કૃપાચાર્ય, એ જ રીતે ભીષ્મ પિતામહ, એ જ રીતે એક મિત્ર ભાવે જે કર્ણ હતો, ખબર હતી કે પાંડવ છે છતાં પણ બરાબર એ કર્ણએ કૌરવોનો સાથ આપ્યો હતો, એ જ ભીષ્મએ કૌરવોનો સાથ આપ્યો હતો અને પછી શું નિર્ણય આવ્યો બધા જાણીએ છીએ. એટલે મહેરબાની કરી કોઈ પણ હોય એ હવે અત્યારે સમય છે, આ સમાજને અત્યારે ભેગો કરવાનો સમય છે. તમે જાણો છો કે આ જગ્યાએ ખોટું થઈ રહ્યું છે, તો મહેરબાની કરી આપણા વડવાઓએ જે ભૂલ કરી છે એ ભૂલ મહેરબાની કરીને તમે ન કરશો, કારણ કે એનું પરિણામ આપણા સમાજને ભોગવવું પડશે. ભૂતકાળમાં થઈ ગઈ જે ભૂલ એમાંથી આપણે બોધપાઠ લઈએ. મેં જે આ ઇતિહાસ તમને યાદ કરાવ્યો, મહાભારતની ઘટના જે યાદ કરાવી કે જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થતું હતું ત્યારે એ કોઈ બોલવા માટે ઊભા નહોતા થયા. કોઈ પણ એ બોલવા માટે ભીષ્મ હોય, ગુરુ દ્રોણ હોય, ગુરુ કૃપ હોય, કર્ણ હોય, એ કોઈ પણ બોલવા માટે ઊભા નહોતા થયા અને એનું ભોગવવાનો વારો આવ્યો હતો, એનું ભોગવવાનો વારો આવ્યો હતો, બરાબર. તો અત્યારે મહેરબાની કરી તમે એ કોઈ પણ મોહમાં ન આવતા. કોઈ પણ એટલે કોઈ પણ. ધૃતરાષ્ટ્ર માની લે છે કે પુત્ર મોહમાં આવી અને કશું કઈ બોલ્યા નહોતા. તમે કોઈ જ મોહ માયામાં ન આવતા અને આજ વખતે જ્યારે પણ નિર્ણય કરવાનો થાય ત્યારે તમારા માટે સત્તા સર્વોપરી ન હોવી જોઈએ, તમારા માટે સર્વોપરી એ સમાજ હોવો જોઈએ. સમાજની અખંડિતતા એ તમારા માટે સર્વોપરી હોવી જોઈએ, સમાજની જે અસ્મિતા છે એ તમારા માટે સર્વોપરી હોવી જોઈએ. આજે જે સમાજ બરાબર ની ઉપર જે કહી શકાય કટુ વચનો કહે અને જે લાંછનો લગાડવામાં આવ્યા છે એ લાંછનોને તમે ભૂલી ન જતા. આપણા માટે આ સૌથી મોટી લડાઈ છે અસ્તિત્વની. જો આજ વખતે તમે લોકોએ સમાધાન કર્યું તો આખી જિંદગી બરાબર સાંભળવા માટે અને ભોગવવા માટે તમારે પણ તૈયાર રહેવાનું છે. ભૂતકાળમાં આ ભૂલો એ થઈ જ છે, નથી થઈ એવું નથી. રજવાડાઓ હોય, બીજી આપણે કોઈ પણ જગ્યાએ હોય, એમાં આપણે પ્રભુત્વ હતું એવું નહોતું કે પ્રભુત્વ નહોતું, આપણી પાસે ઘણી બધી, છતાં પણ આપણે ક્યારેય સત્તામાં ભાગીદારી નથી માગી, બરાબર, નથી માગી. છતાં પણ હું એને મોટપ કહીને ચાલું છું, મોટું દિલ કહીને ચાલું છું. અને જે રીતે આદરણીય બરાબર છે ભારતીય જનતા પાર્ટીના જે અત્યારે ગુજરાતના જે સુપ્રીમો છે એ CRPATIL, જે અત્યારે કહી રહ્યા હતા કે હું બે હાથ જોડી અને માફી માંગુ છું કે ક્ષત્રિય સમાજ જે છે એ માફ કરી દે, તો હું પણ સાક્ષાત CRPATIL હોય કે ભારતીય જનતા પાર્ટી હોય એને સાક્ષાત દંડવત કરું છું કે તમે જે રીતે એમ કહી રહ્યા છો કે માફ કરો, તો અમે પણ તમને કહી રહ્યા છીએ કે રૂપાલાજીને તમે આ ટિકિટમાંથી રદ કરો. અમે એટલી જ તમારી પાસે માંગણી કરીએ છીએ કે ભાઈ, તમને જો ક્ષત્રિય સમાજ વાળો હોય તો એક ટિકિટ કાપતા તમને વાંધો શું પડે છે? તમે એક ટિકિટ આજ વખતે જતી કરો, બરાબર? ત્યાં રીતે જે અત્યારે સમાજમાં આક્રોશ છે, તમને નથી ખબર કે સમાજમાં આક્રોશ શું છે. એક વખત તમને ખરેખર આક્રોશ કેવો છે, તમારી પાસે આઈબી છે ને, એક વખત આઈબીના રિપોર્ટ લઈ લેજો. જે ગોહિલવાડ છે, જે કહી શકાય કે ઝાલાવાડ છે, જે જામનગર છે, જે કચ્છ છે, જે ઉત્તર ગુજરાતના સાબરકાંઠાથી લઈ બનાસકાંઠા સુધીના, અરવલ્લી સુધીના બધા વિસ્તારોની સેન્સ તમારે જો લેવી હોય ને તો એક વખત ક્ષત્રિય સમાજના આક્રોશની સેન્સ લો અને પછી નિર્ણય કરો. જો તમારે નિર્ણય કરવો હોય આદરણીય CRPATILજી, બરાબર, તો હજી પણ તમને કહીએ છીએ કે જો તમારે નિર્ણય કરવો હોય ને તો આ બધી એક વખત સેન્સ લો અને પછી નિર્ણય કરો. આજે CRPATILજી હોય, બરાબર, આજે BHUPENDRAPATEL સાહેબ હોય, આપણા ગુજરાતના મુખ્યમંત્રી, એક વખત વિચારો, આજે આ જ કટુ વચનો એ તમારા બહેનો દીકરો માટે કે બહેનો દીકરીઓ માટે એ કરવામાં આવ્યો હોત તો તમે શું કરત? જે તમને પછી આ શબ્દો સાંભળીને જો આક્રોશ વ્યક્ત થતો હોય તો એ જ આક્રોશ અત્યારે અમને વ્યક્ત થઈ રહ્યો છે. ખરેખર તમારે સમાધાનમાં તો અત્યારે જે વાત કરો છો એના પડવા ખાતર તમારે સામે ચાલી મોટું હૃદય રાખી, મોટું દિલ રાખી, આજે તમે સત્તામાં છો, આજે તમે સત્તાધીશ છો, તો સત્તાધીશ તરીકે તમારે નિર્ણય લેવો જોઈએ કે સાચું શું અને ખોટું શું. જે રજવાડાઓ, જે રાજાઓ હતા, એ રજવાડાઓમાં જે રાજાઓ હતા એ ખરેખર પાણો લાગી જતો ને તો પણ સામેવાળાને માફ કરી દેતા. કેમ? કારણ કે એની ભૂખને કારણે ને પાણો માર્યો એ ઝાડવાને, અને એ ઝાડવાનો પાણો એ કહી શકાય કે રાજાને લાગ્યો તો રાજા પણ એને માફ કરી દેતા હતા કે ના કંઈક હશે. તો એટલું યાદ રાખજો, આ જે રજવાડાઓ હતા જેને રાજમાં જે ખરેખર સાચો ન્યાય કોને કહેવાય એ સાચો ન્યાય કરીને દેખાડ્યો છે. તમે આમાંથી પણ બોધપાઠ લઈ શકો છો. આજે એ સમાજની લાગણીને દુભાણી છે, બરોબર છે, ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે, ત્યારે આ ક્ષત્રિય સમાજ આ જેને અસ્મિતા ઉપર આજે સવાલ ઊભો થયો છે, બરોબર, જેના અસ્તિત્વ ઉપર આજે સવાલ ઊભો થયો છે, આજે એની રોટી બેટી ઉપર જ્યારે સવાલ ઊભો થયો છે, ત્યારે તમે પણ સમજી શકો છો કે કદાચ ન કરે નારાયણને કોઈ વ્યક્તિ એ તમારી પ્રતિષ્ઠાને હાનિ થાય એવા જો કટુવચનો કે તો શું તમે એને માફ કરો? ભૂતકાળના અમારી પાસે ઘણા એવા દાખલાઓ છે કે તમે જો ટણીએ ચડી જાઓ તો કોને કોને જેલમાં મોકલી દો છો એ અમે જાણીએ છીએ. પણ આજે હું તમારી પાસે રાજકીય વાત કરવા માટે નથી આવ્યો અને કરવાય નથી માંગતો.
રાજકોટમાંથી એવું નથી કે ભાઈ કે બીજા અન્ય કોઈ જગ્યાએથી કે આ પ્રકારના સૂર ન ઉઠતા હોય. આજ બધી જ જગ્યાએથી આ સૂર ઉઠી રહ્યા છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં આ જે ટિકિટ જે છે એ ટિકિટ રદ કરવામાં આવે. બીજી તમારી પાસે અમારે કોઈ માંગણી છે જ નહીં, આ યાદ રાખજો. અમે કોઈ તમને એમ નથી કીધા કે તમે ક્ષત્રિય સમાજને આ ટિકિટ આપી દો, અમારી કોઈ એવડી માંગણી છે જ નહીં. અને ક્ષત્રિય સમાજને પણ કહી દઉં છું કે હવે જે બોલવાનો સમય હતો એ હવે બોલવાનો સમય પૂરો થાય છે. આવેદન અને નિવેદનથી આપણે જે રજૂઆત કરવાની હતી એ કરી લીધી છે. હવે જે બાબતોથી આપણે સૂચનો સરકારને કરવાના હોય, જે લોકશાહીની ઢબે જે આપણે ચાલવાનું હોય, આવેદન, નિવેદન, રજૂઆતો, તો ચોક્કસપણે હવે આંદોલનના રસ્તે પણ ચાલીએ, હવે આંદોલનના રસ્તે પણ ચાલીએ. કેમ કે અત્યાર સુધી આપણે જે સૌમ્યતાથી, જે શાલીનતાથી સરકારને સમજાવવાના જેટલા પણ પ્રયાસો થઈ શકે એટલા આપણે બધા જ કરી ચૂક્યા છીએ. જો મહેરબાની કરી એટલી જ વાત કે ભાઈ આપણી જે સમાજનું જે મોવડી મંડળ છે એ આવતીકાલે જ્યારે મળવા જઈ રહ્યું છે, આપણે ગોતા જે વિદ્યાસભા છે ત્યાં મળવા જઈ રહ્યું છે, તો એ સંકલન જે સમિતિ છે, અન્ય જે સમાજો છે, જે સેનાઓ છે, જે સંગઠનો છે, એ લોકો જ્યારે મળવા જઈ રહ્યા છે ત્યારે એટલી વિનંતી કરીએ છીએ અમે આ માધ્યમથી કે ક્ષત્રિય સમાજના તમામ લોકોને વિશ્વાસમાં લેવામાં આવે, ત્યારબાદ કોઈ પ્રકારનો નિર્ણય એ જાહેર કરવામાં આવે. ત્યાં સુધી કોઈ પ્રકારનો નિર્ણય એ જાહેર કરવામાં ન આવે. વાટાઘાટો કરવી એ કદાચ અમે સંકલન સમિતિ ઉપર ઢોળીએ છીએ. સંકલન સમિતિ ઈચ્છે તો કરી શકે છે, એમાં અમારો કોઈ હસ્તક્ષેપ નહીં રહે. તમે અમને બોલાવશો તો ચોક્કસપણે અમે પણ ઉપસ્થિત રહીશું, તમે અમને નહીં બોલાવો તો અમારી ઉપસ્થિતિ તમે નહીં જોઈ શકો. જે જગ્યાએ મિટિંગમાં જે પણ વાટાઘાટો થાય એમાં હવે આપણે યાચના બંધ કરીએ. અત્યાર સુધી આપણે બહુ યાચનાઓ કરી છે. જો આગળના દિવસોમાં, અને એક મારું જરાક ઉકળતું લોહી છે, બરાબર છે, ક્યારેક એવા શબ્દો નીકળી જાય છે કે જે ખરેખર આમ કહેવાય ને કે મને એમ થઈ જાય કે આમ અંદરનું ખૂન ખોલી જાય, ત્યારે હું ઘણા બધા એવી વાત કરી દેતો હોઉં છું. તો અમારું ખૂન હજી પણ ગરમ જ છે. તમે કહેશો કે 5 લાખ લોકોને ભેગા કરવાના છે, તમે એમ કહેશો ને કે રાજકોટને આપણે રણભૂમિનું મેદાન બનાવવાનું છે, તો પણ અમારી તૈયારી છે. તમે એમ કહેશો ને કે આપણે અમદાવાદ જીએમડીસીનું ગ્રાઉન્ડ ભરી દેવું છે, તો એના માટેની પણ અમારી તૈયારી છે. અમદાવાદ જીએમડીસીનું ગ્રાઉન્ડ ભરવું હોય તો પણ અમારી તૈયારી છે. એટલે તમે જરા પણ પાછા ન પડતા, ક્યાંય પણ કોઈ પણ વાતમાં એ તમે આવતા નહીં. ક્યાંય કોઈ ઘણી બધી જગ્યાએ કહેવાય ને ફોલાવાની, મીઠી મીઠી વાતો કરવાની, એ બધું થશે, કારણ કે ભૂતકાળમાં અમને અનુભવ છે.
કારણ કે અમારે તો સરકાર સાથે સૌથી વધારે વાટાઘાટ થઈ છે, બરાબર? ઘણી બધી જગ્યાએ સરકાર સામે એટલે બહુ મીઠી મીઠી વાતો થાય અને લાલ જાજમ પાથરવામાં આવે, એ લાલ જાજમના અમે સાક્ષી રહ્યા છીએ. છતાં પણ જે માંગણી અને જે લાગણી હતી એ માંગણી અને લાગણી અમે બિન સચિવાલયમાં પણ તટસ્થતાપૂર્વક નિભાવી હતી અને અન્ય જેટલી જગ્યાઓ પણ સરકાર સાથે જે પણ વાટાઘાટો થઈ છે એમાં તટસ્થતાપૂર્વક જે સત્ય છે, જે હકીકત છે, જે વાસ્તવિકતા છે, જેમાં આધાર પુરાવા સહિતની બધા જ માંગણીઓ હોય, જે સર્વગ્રાહીની જે માંગણી એટલે કે સર્વ લોકોની જે માંગણી હોય એને અમે આગળ લઈને ચાલ્યા છીએ. તો આ પ્રકારનો નિર્ણય એ કરવામાં આવે એવી અમે આશા અપેક્ષા રાખીએ છીએ. બાકી કોઈ વ્યક્તિ આપણા જો કુળ અને મૂળ પર જો ઘા કરી જાય, જેટલું તો યાદ રાખજો કે ધરબી દેવાનું હોય, પછી આટલી બધી વાટાઘાટો એ મને એવું નથી લાગતું કે હવે જરૂરી છે. કૃષ્ણએ છેલ્લી વખત જતા હતા, કૃષ્ણ ભગવાન જ્યારે કહી શકાય કે ઇન્દ્રપ્રસ્થ માગવા માટે જતા હતા. ઇન્દ્રપ્રસ્થ જે ખરેખર જોવા જઈએ તો પાંડવોના હકનો હિસ્સો હતો. પછી એને જે કહેવાય ને કે જુગારમાં હારી ગયા અને પછી એને 12 વર્ષ માટે વનવાસ આવ્યો અને પછી એની સાથે 1 વર્ષ અજ્ઞાતવાસ આવ્યો. એના પછી જ્યારે આવ્યા ત્યારે એ લેવા જતા હતા. પછી પાંડવોને એ આપવા દેવા ના પડી ત્યારે કૃષ્ણએ એવું કીધું હતું કે અમને 5 ગામ આપી દો, આ 5 ગામ આપી દેશો ને તો અમે 5 પાંડવો જે છે ને એને સમજાવી લેશું. ત્યારે ધૃતરાષ્ટ્રે ને ત્યારે દુર્યોધને એ ના પાડી દીધી હતી કે અમે એક રત્તીભર જમીન પણ નહીં આપીએ. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું હતું કે અબ યાચના નહીં, અબ યાચના નહીં, અબ રણ હોગા, જીવન જાય યા મરણ હોગા. અને યાચના નહીં, હવે બહુ થઈ ગયું. અત્યારે પણ જોઈએ છે કે બહુ થઈ ગયું, આપણે બહુ આજીજી કરી, દરેક જગ્યાએ આવેદન નિવેદન પત્રોથી આપણે આજીજી કરી રહ્યા છીએ. તો પછી હવે યુદ્ધ એ જ કલ્યાણ, એ છેલ્લો વિકલ્પ છે. અને આપણે આપણા હક અધિકાર માટે લડવાનું છે, આપણે ક્યાં કોઈ બીજા માટે લડવાનું છે. આપણી જે કહી શકાય કે આપણા સમાજની જે માનહાનિ થઈ છે એના માટે લડવાનું છે. તો કમસે કમ આપણા માટે તો આપણે લડી શકીએ કે ન લડી શકીએ, બસ એટલી જ વિનંતી છે. એટલે બધાને હું બે હાથ જોડી અને વિનંતી કરું છું, બરાબર, કે સમાજને એક દીકરો બની, એક ભાઈ બની તમે મને આ સાંભળો એ બદલ હું આભાર માનું છું. હું CRPATIL સાહેબને પણ કહું છું, બરાબર, રાજકીય રીતે તો વાત આખી અલગ છે, ટીકા ટિપ્પણીઓ જે થતી હોય આખી વાત અલગ છે, છતાં પણ જો CRPATIL બે હાથ જોડીને એમ કહેતા હોય કે તમે માફ કરી દો, તમે પણ CRPATIL સાહેબને બે હાથ અને સાક્ષાત દંડવત કરીને કહીએ છીએ, તમે અમને આજ વખતે માફ કરી દો, મહેરબાની કરી તમે આજ વખતે અમારું અપમાન ન કરતા. ભૂતકાળમાં અમે આટલા માથા દીધા છે, આટલા રજવાડાઓ દીધા છે, તમે એક ટિકિટ ન દઈ શકો? બસ આટલી જ વાત. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભવાની.